રાજ્યમાં આજે 44થી વધુ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ પાટણ વેરાવળમાં 3.75 ઇંચ, મેંદરડામાં 2 ઇંચ, ઉમરગામ, માળિયાહાટીના અને સુત્રાપાડામાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે. જૂનાગઢમાં આજે ફરી વરસાદ વરસ્યો છે, જેથી શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાયા છે. જૂનાગઢ મજેવડી ગેટથી રેલવે સ્ટેશન જતા રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી હતી. જૂનાગઢમાં આજે અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. મેંદરડા પંથકમાં એક કલાકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેથી પાણી જ પાણી થયું છે. સાંબલી ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદથી ચાલુ ચોમાસે ફરી એક વખત ઘેડ પંથકમાં તારાજી સર્જાવાની આશંકા છે. ઘેડ પંથકમાં પસાર થતી સાંબલી નદીમાં રેકોર્ડ બ્રેક પાણીની આવક થઈ છે. જામનગર જિલ્લામાં વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને શહેરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે. વલસાડ જિલ્લામાં પણ વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને વલસાડ શહેરમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. ઉમરગામમાં પણ 1.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. મહારાષ્ટ્રના ડેમમાંથી ઉમરગામની વારોલી ખાડીમાં પાણી છોડતા ઉમરગામના નીચાણવાળા વિસ્તારોમાં નદીના પાણી ભરાતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. રાજકોટના ઉપલેટામાં સતત ત્રીજા દિવસે બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી આજે પણ રોડ રસ્તાઓ ઉપર વરસાદી પાણી વહેવાના શરૂ થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.